દાદરા નગર હવેલીરાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો વિજયાદશમી ઉજવણી સમાપન. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ આ સંઘ શતાબ્દી વર્ષમાં તેમની 100મી વર્ષગાંઠની ઉજવણી કરી, જેમાં લાખો સ્વયંસેવકો વ્યક્તિગત વિકાસ દ્વારા રાષ્ટ્ર નિર્માણના ઉમદા કાર્યમાં યોગદાન આપી રહ્યા છે. આ શુભ પ્રસંગે શ્રી વિજયાદશમી ઉજવણી રવિવાર 5 ઓક્ટોબર 2025ના રોજ સિલવાસા અને દમણ દીવમાં યોજાઈ હતી. આ સંઘ શતાબ્દી વર્ષ રાષ્ટ્ર માટે ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે પ્રતિબદ્ધતાનું વર્ષ હતું. આ કાર્યક્રમ રવિવારે બપોરે 3 કલાક 30 મિનિટે ગાયત્રી મંદિર ગ્રાઉન્ડ, છત્રપતિ શિવાજી મહારાજ ચોક, આમલી, સિલવાસાથી શરૂ થયો હતો. શોભાયાત્રા સિલવાસા પોલીસ સ્ટેશન, ઝંડા ચોક, કિલવાણી નાકા, નમો હોસ્પિટલ અને શહીદ ચોકમાંથી પસાર થઈને સ્વામિનારાયણ મંદિરની સામે હવેલી ગ્રાઉન્ડ પર સમાપ્ત થઈ. ત્યારબાદ વિજયાદશમીનો જાહેર કાર્યક્રમ આ ગ્રાઉન્ડ પર યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રમુખ ગ્રુપના ડિરેક્ટર અજીતભાઈ ખોડભાયા મુખ્ય મહેમાન તરીકે, શિવશક્તિ એન્ટરપ્રાઇઝના ડિરેક્ટર ભૈરવભાઈ રાજપુરોહિત ખાસ મહેમાન તરીકે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જિલ્લા સહકાર્યકર શ્રી તેજસિંહજી ભદોરિયા મુખ્ય વક્તા તરીકે હાજર રહ્યા હતા. તેમના પ્રવચનોમાં તમામ પ્રતિષ્ઠિત મહેમાનોએ 100 વર્ષ પૂર્ણ થવા પર આરએસએસ શતાબ્દી વર્ષ વિશે વિગતવાર માહિતી આપી હતી. આરએસએસ ઉપરાંત રાજ્યના મહાનુભાવો અને મોટી સંખ્યામાં ગ્રામજનો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય તે માટે દાદરા નગર હવેલી પોલીસ અને ખાસ કરીને ટ્રાફિક વિભાગ તેમજ વહીવટી તંત્રને સહયોગ આપ્યો હતો. બંકિમ જાલમ, સેલવાસ.
उसमें सभी स्वयंसेवकों का प्रयास और सभी का ध्येय जो आज संघ शताब्दी वर्ष में स्वयंसेवक का है, वो लगभग लगभग उन्होंने पूरा किया, ऐसा हम मानते हैं। और सेलवास नगर नहीं, पूरे भारतवर्ष में, पूरे विश्व में जो स्वयंसेवक एक बार विचारता है वो पूरा करता है। ऐसा संघ हमेशा आगे जो है कदम रखता है। जब हम संचलन करते हैं तो बायां पैर निकलता है, वैसे ही समाज में हम जब घुसेंगे तो हम जो है वो बायां पैर लेके जाएंगे और उनको जो है सामाजिक समरसता का भाव देके उस समाज को एक सूत्र में बांधने का जो राम राज्य की कल्पना थी वो संघ विचार करता है। बहुत बहुत धन्यवाद।